જોઈ શકો છો તમે, આપણે ક્લચ સાડું ખોલી નાખ્યું છે. જોઈ શકો છો તમે, આપણે કમ્પ્લીટ ખોલી નાખ્યું છે હવે, અને ચક્કર પણ કાઢી લીધું છે અને બેરિંગ બહાર કાઢી નાખ્યું. જોઈ તમે, આવી રીતના બેરિંગ આવે છે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી YouTube channel J R B only મોજમાં. આપણે ઘણા દિવસથી વિડીયો બનાવ્યો હતો, એટલે આજે આપણે એક સ્પેશિયલ વિડીયો લાવ્યો છે. આપણી પાસે આવ્યું છે બુલેટ, એમાં આપણે સેલ્ફનું કામ કરવાના છે. સેલ્ફ લાખોથી ખાલી સેલ્ફ ફરી રહ્યા છે, એટલે અંદર આપણે ખોલીને કમ્પ્લીટ સરખું કરવાનું છે. આજે તમને દેખાડશું, બુલેટ આવ્યું છે, તમને બુલેટ દેખાડી દઉં. જોઈ શકો છો તમે, આ બુલેટમાં આપણે સેલ્ફનું કામ કરવાના છે. જોઈ શકો છો તમે, સેલ્ફ ખાલી ફરી જાય છે, તમને દેખાડું. જો તમે, સેલ્ફ ખાલી ફરી જાય છે અને આપણે અંદર ખોલી અને જોવાના છીએ શું વાંધો છે, શું પ્રોબ્લેમ છે. આજે આપણે બુલેટનું કામ કરવાના છે. ચાલો તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. આપણે બુલેટ ખોલવાના છીએ આજે. જો તમે, આપણે આ બુલેટ ખોલવાના છીએ અને કમ્પ્લીટ વિડીયોમાં આગળ બનાવી રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો હવે આપણે બુલેટ ખોલી નાખીએ, પછી તમને દેખાડી સેલ્ફનું ચક્કરની ખોલી તમને દેખાડીએ. જોઈ શકો છો તમે, આપણે હવે બુલેટ આપણે અંદર લીધું છે અને હવે ક્લચ સાડું ખોલવાના છીએ. પછી આપણે જોશું આમાં ચક્કર વહી ગયેલું છે કે બેરિંગ વહી ગયું છે. ચાલો તો આપણે હવે આપણે આ ખોલવાના છીએ. ક્લચ સાડું ખોલી, ફરતા બોલ ખોલીને પછી હવે તમને દેખાડી, ધીરે ધીરે બધું કમ્પ્લીટ દેખાડવાના છીએ આપણે. અત્યારે આપણે ક્લચ સાડું ખોલી નાખીએ આ બધું કમ્પ્લીટ. જોઈ શકો છો તમે, આપણે ક્લચ સાડું ખોલી નાખ્યું છે કમ્પ્લીટ. ક્લચ સાડું ખોલી નાખ્યું છે અને અહીંયા મૂકી દીધું છે ખોલીને. આપણે હવે આ ક્લચ કટોરો, આ કટોરો બધું ક્લચ પ્લેટને બધું બહાર કાઢી અને પછી આપણે આ બધું કરવાના છીએ. જે આની અંદર બેરિંગ બદલાવાનો આવે છે. બેરિંગ જે ચક્કરની અંદર જો અહીંયા છે આવડો, આજે આપણે એટલે આ બહાર કાઢવાના છીએ. જે બહાર ખોલી બહાર કાઢી લઈએ, ખોલી નાખીએ. ચાલો તો આ ખોલી નાખીએ, પછી તમને દેખાડી આ બહાર કાઢી લઈએ બધું. જોઈ શકો છો તમે, આપણે કમ્પ્લીટ ખોલી નાખ્યું છે હવે અને ચક્કર પણ કાઢી લીધું છે અને બેરિંગ બહાર કાઢી નાખ્યું. જોઈ તમે, આવી રીતના બેરિંગ આવે છે, આ તમે જોઈ શકો છો. આવડો આ છે બેરિંગ, આપણે આ બદલવાના છીએ. જો તમે, આપણે કમ્પ્લીટ ખોલી નાખ્યું છે અને બેરિંગ પણ લઈ આવ્યા છીએ. જો તમે, આપણે બેરિંગ પણ લઈ આવ્યા છીએ. આ બેરિંગ બદલાવાના છે, એના સરા પણ નોખા થઈ ગયા છે. જો હવે અંદર બેરિંગ ચડાવીએ પણ પછી તમને દેખાડશું, ચડાવીને પછી કમ્પ્લીટ. જોઈ શકો છો તમે, આપણે બેરિંગ બદલી નાખી અને કમ્પ્લીટ ફિટ કરી નાખ્યું છે અને પછી આપણે હવે સાડું પણ મારવાના છીએ આગળ અને પછી તમને દેખાડ સેલ્ફ સ્લેબ મારીને પણ તમને દેખાડશું. આપણે અત્યારે આ ક્લચ કટોરાની બધું આપણે ફિટ કરી નાખ્યું છે કમ્પ્લીટ અને ચેન ટાઈટ કરવાની છે અહીંથી. તમે જોઈ શકો છો, આપણે બેરિંગ આવડો અંદર નાખી દીધું છે. ચાલો તો હવે આપણે ફિટ કરીએ, ફિટ કરીને પછી તમને આ બધું દેખાડીએ. કમ્પ્લીટ ફિટ કરી નાખીએ સાડું ને સેલ્ફ મારીને તમને દેખાડશું આપણે. જોઈ શકો છો તમે, આપણે કમ્પ્લીટ ફિટ કરી નાખ્યું છે. હવે કમ્પ્લીટ ક્લચ સાડું મારી દીધું છે અને કમ્પ્લીટ હાવ ફિટિંગ કરી નાખ્યું છે અને હવે તમને સેલ્ફ મારીને પણ દેખાડશું. જો તમે, આપણે સેલ્ફ મારી અને તમને દેખાડીએ.
જોઈ શકો છો તમે, આપણે સેલ્ફ ચાલુ થઈ ગયો છે. આપણે કમ્પ્લીટ આ બેરિંગ નાખ્યું છે, બેરિંગ બદલાઈ નાખ્યું છે, એટલે સેલ્ફ આપણો કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે અને આપણે કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યું છે. આપણે એની અંદર બેરિંગ બદલી નાખ્યું છે અને કમ્પ્લીટ આપણી ગાડી સેલ્ફ સેલ્ફથી ચાલુ થઈ ગઈ છે હવે. અને આગળ વિડીયોમાં બનાવી લેજો અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આમાં અને પાછળની લાઇટ જોવાની છે અને મીટર કાંટાનું જોવાનું છે પણ આપણે જોઈ લઈએ. અને આપણું સેલ્ફનું કામ થઈ ગયું છે પૂરું. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.